વગર વરસાદે પાલનપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારના ખેતરો જળબંબાકાર. રાણાવાસ ગામમાં જમીનમાંથી પાણી ઉપર આવતા ખેતરમાં ઉભેલો પાક પાણીમાં ગરકાવ થયો. દાંતીવાડા ડેમ નજીક હોવાથી ડેમ કાંઠાના ખેતરના પાણીના તળ ઊંચા આવતા તમામ ખેતરો જળબંબાકાર થયા છે. ચોમાસુ સિઝનમાં ખેડૂતોએ મગફળી, જુવાર, બાજરી સહિત કઠોળના પાકોનું વાવેતર કર્યું હતું. હવે પાક લેવાના સમયે જ તળાવમાંથી આ જે પાણી છે તે ઊંચા આવી રહ્યા છે. તળ ઊંચા આવતાને કારણે ખેતરો હાલ બેટમાં ફેરવાયા છે. ખેતરોમાં પાણી ભરાતા મહામહેનતે તૈયાર કરેલ કૃષિ પાક સંપૂર્ણપણે પાણીમાં ગરકાવ થઈ નષ્ટ થઈ ગયો છે. પાક પાણીમાં ગરકાવ થતા ખેડૂતોને આર્થિક નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. વર્ષ બે હજાર સત્તર, બે હજાર ઓગણીસ, બે હજાર ચોવીસમાં પણ આ જ રીતે પાણી ફૂટી અને બહાર આવતા આસપાસના વિસ્તારના સો વીઘાથી વધુ કૃષિ ઉપર પાણી ફરી વળ્યા હતા.
દાંતીવાડા ડેમના કારણે અમારી જમીનમાં પાણી ભરાઈ ગયું છે. મોટી ભટાવલ ગામે જો આનું વળતર આપવામાં ના આવે તો ખેડૂતની પરિસ્થિતિ ખરાબ છે. અમે આમાં આઠથી દસ લાખ રૂપિયા ખર્ચો કર્યો છે, એક પણ રૂપિયો અમને મળે એમ નથી. અમારી ખેતી બધી નિષ્ફળ ગઈ છે. અમારે ભાગ્યાનું ઉપાડ આલ્યા પણ વાળવા છે એમાં, અને જો આનું વળતર સરકાર ચૂકવવામાં નહીં આવે તો ખેડૂતની કફોડી હાલત બનવામાં છે.
એમાં મગફળીનું વાવેતર કરેલું હતું. હવે બિયારણ એક તો મોંઘું છે સાહેબ, બરાબર પચીસ રૂપિયા કટું આવેલું, બધું ચોસઠ એકરમાં બધું ફેલ ગયું છે. એટલે અમારે હવે ઢોરોનું છે, પશુપાલનનું છે, એ બધું શેના ઉપર નભાવવું? અમને નુકસાન પડે છે ખૂબ. હવે શિયાળું હવે થાય નહીં, વાવેતર બધું ફેલ થાય શિયાળે.
પાક બધો પૂરેપૂરો નિષ્ફળ ગયેલો છે. મગફળી વાવેતર હતું, ગવાર હતો અને કઠોળ પણ હતું, તો બંને ત્રણેય પાકો નિષ્ફળ ગયા છે પાણીના લીધે. તો એનો અમે સરકાર અમને કોઈ બી વળતર આપે એવી અમારી રજૂઆત છે.